નમસ્કાર દર્શક મિત્રો, TAPI જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. વ્યારા પોલીસે વીરપુર ગામેથી ગેરકાયદેસર પિકઅપમાં લઈ જવાતા પશુને ઉગારી લીધા. વ્યારા પોલીસ મથક ખાતેથી સોમવારના રોજ 4 કલાકે મળતી માહિતી મુજબ વીરપુર ગામની સીમમાંથી પિકઅપ ગાડીમાંથી ગેરકાયદેસર લઈ જવાતા બે જેટલા પશુઓને પોલીસે ઉગારી લીધા છે, જેમાં પોલીસે 3,40,000નો મુદ્દામાલ કબજે લઈ અજાણ્યા પિકઅપના ચાલક સામે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વ્યારા દૂધ ડેરીના કેટલાક સભાસદો દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. TAPI જિલ્લાના વ્યારા ખાતે આવેલ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના કેટલાક સભાસદોએ સોમવારના 12 કલાકની આસપાસ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં દૂધ મંડળીની ચૂંટણી કરવામાં આવે એ બાબતનો ઉલ્લેખ કરી અલગ અલગ મુદ્દાને આવરી લઈ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં કેટલાક સભાસદો હાજર રહ્યા હતા. TAPI જિલ્લાના સેરુલા બોરદા રોડ રાજ્ય ધોરીમાર્ગ પહોળો કરવાની કામગીરી શરૂ કરાઈ. TAPI જિલ્લાના માર્ગ અને મકાન વિભાગના અધિકારી પાસેથી સોમવારના 4 કલાકે મળતી વિગત મુજબ સેરુલા ગામેથી સાતકાશી થઈને બોરદા ગામને જોડતો રાજ્ય ધોરીમાર્ગ છે, જેને યુદ્ધના ધોરણે પહોળો કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ રસ્તો સોનગઢ તાલુકા અને નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના તેમજ બે જિલ્લાને જોડતો ખૂબ જ અગત્યનો રાજ્ય ધોરીમાર્ગ છે. TAPI જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા રેતી ગ્રાવલના ગેરકાયદેસર ચાલતા પ્લાન્ટો પર કાર્યવાહી કરવા બાબતે આવેદનપત્ર આપ્યું. TAPI જિલ્લાના વ્યારા સોનગઢ રોડ પર ગેરકાયદેસર રીતે ધમધમી રહેલા રેતી ગ્રાવલના પ્લાન્ટો પર કાર્યવાહી કરવા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં પર્યાવરણને મોટું નુકસાન સહિત રોયલ્ટી ચોરી સહિતની રજૂઆત કરાઈ છે, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસ આગેવાનો અને પંચાયતના વિરોધ પક્ષના નેતા જોડાયા હતા. સોનગઢની સરદાર આશ્રમ શાળાનો વિદ્યાર્થી ગુમ થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ, બાદમાં મળી આવ્યો. સોનગઢ તાલુકાના પોખરણ ગામે આવેલ સરદાર આશ્રમ શાળામાં અભ્યાસ કરતો ધોરણ 4નો વિદ્યાર્થી ગુમ થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ગુમ થનારા વિદ્યાર્થીને પોલીસ દ્વારા શોધખોળ શરૂ કરાતા વિદ્યાર્થી નજીકમાં મૂકેલ પાઇપમાં આખી રાત સંતાઈ રહ્યો હતો અને બાદમાં તે પરત આશ્રમ શાળામાં સવારે પહોંચી જતા જેને પૂછવામાં આવતા આશ્રમ શાળામાં ગમતું નહીં હોય, જેને લઈ તે આશ્રમ શાળામાંથી બહાર નીકળી ગયો હોવાનું જાણવા મળ્યું હતું. વ્યારાના ઇન્દુ ગામના ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપી રજૂઆત કરી. વ્યારા તાલુકાના ઇન્દુ ગામના ગ્રામજનોએ તાલુકા વિકાસ અધિકારીને 11:30 કલાકની આસપાસ આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં 15મા નાણાં પંચ હેઠળ બનાવવામાં આવેલ સીસી રોડના કામમાં મનસ્વીપણે થયેલા હોવાના આક્ષેપ સાથે જેનું પેમેન્ટ અટકાવવામાં આવે સહિતના મુદ્દે રજૂઆત કરી ન્યાયની માંગ કરાઈ હતી, જેમાં ગ્રામજનો જોડાયા હતા.
વ્યારા ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમતગમત વિભાગના મંત્રીની હાજરીમાં સાંસદ ખેલ મહોત્સવ યોજાયો. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે રમતગમત વિભાગના મંત્રી ડૉક્ટર જયરામભાઈ ગામિતની હાજરીમાં સાંસદ ખેલ સ્પર્ધાને ખુલ્લી મૂકવામાં આવી હતી, જેમાં સાંસદ સભ્ય પ્રભુ વસાવા અને સંગઠન પ્રમુખ સુરજભાઈ સહિતના હોદ્દેદારો અને અધિકારીઓ તેમજ ખેલાડીઓ હાજર રહ્યા હતા. વાલોડ તાલુકાના કણજોડ ગામેથી દીપડી પાંજરે પુરાઈ જતા વન વિભાગે કાર્યવાહી હાથ ધરી. વાલોડ તાલુકાના ફોરેસ્ટ વિભાગ પાસેથી સોમવારના 12 કલાકની આસપાસ મળતી વિગત મુજબ કણજોડ ગામના નદી ફળિયા વિસ્તારમાંથી મારણ ખાવાની લાલચે દીપડી પાંજરામાં કેદ થઈ ગઈ હતી. બનાવને લઈ ફોરેસ્ટના અધિકારી અને જીવદયાના સભ્યો દ્વારા દીપડીનો કબજો લઈ જરૂરી ચેકઅપ કરાવી જંગલ વિસ્તારમાં મુક્ત કરવાની કાર્યવાહી આરંભી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.